તમે ઘણી વખત સાંભળ્યું હશે કે અત્યાર સુધીમાં સંસારમાં ત્રણ યુગનો સમયગાળો વીતી ચૂક્યો છે સતયુગ અને આ ત્રણેય યુગનો સમયગાળો પૂર્ણ થયા બાદ હાલ જે યુગ વર્તમાનમાં ચાલી રહ્યો છે તેને કળિયુગ તરીકે ઓળખવામાં આવે છે શાસ્ત્રમાં એવો ઉલ્લેખ કરાયો છે કે જ્યારે આ કળિયુગનો અંત થશે ત્યારે તે અત્યંત ભયજનક હશે હાલ આપણે આજના આ વિડીયોમાં કલયુગનો અંત કેવી રીતે થશે તથા આ સમયે કેવી કેવી પરિસ્થિતિઓનું સર્જન થશે તેના વિશે થોડી ઘણી માહિતી મેળવશું અને એના સિવાય કળિયુગ પૂરો થશે ત્યારે માણસ શું કરતો હશે અથવા આગળનું જે ભવિષ્ય છે તેમાં માણસની કેવી હાલત થશે આ કળિયુગનો અંત એ હદ સુધી ભયજનક છે કે જેની આપણે કલ્પના માત્ર પણ ન કરી શકીએ જ્યારે આ કળિયુગનો અંત સમય નિકટ આવશે ત્યારે માનવીનો કુલ આયુષ્ય ફક્ત વીસ વર્ષનો જ રહી જશે ઘણા લોકોનું કહેવું છે કે આ સૃષ્ટિમાં વસવાટ કરતા તમામ પશુઓ પક્ષીઓ તથા જીવ આ તમામ પ્રજાતિઓનો વિનાશ થઈ જશે અને તે પાછળનું કારણ પણ મનુષ્ય જ હશે આ પ્રજાતિઓની આયુમાં ઘટાડો જોવા નહીં મળે પરંતુ મનુષ્યની આયુષ્યમાં તમે નોંધપાત્ર ઘટાડો પણ નોંધી શકો છો કળિયુગના અંતિમ સમયગાળામાં મનુષ્ય સમાન વર્તન કરવા માંડશે માનવી અને પશુમાં કોઈ પ્રકારનું અંતર નહીં રહે આ ઉપરાંત ધરતી ઉપર વરસતા વરસાદના પ્રમાણમાં પણ ઘટાડો થશે જેના કારણે આ ધરાનું તાપમાન વગેરે જેવી પ્રાકૃતિક આફતોના કારણે નહીં પરંતુ ધરા પર વધતા જતા ગરમીના પ્રમાણના લીધે થશે કળિયુગના પૂર્ણ થવાના સમય સુધીમાં આ ધરા પર ગરમીનું પ્રમાણ એ હદ સુધી વધી જશે કે જે લોકો માટે સહન કરવું અશક્ય બની જશે આ કલયુગના અંતિમ સમયે વ્યક્તિ સોળ વર્ષની વયે વૃદ્ધ થઈ જશે તથા વર્ષની આયુમાં તે મૃત્યુ પામશે અંતિમ સમયે પણ બની જશે જેના કારણે મનુષ્યની પરિસ્થિતિ કઈક એવા પ્રકારની બની જશે તે સમગ્ર સૃષ્ટિમાં ભોજન મેળવવા માટે આમ તેમ વલખા મારશે અને અંતે પોતાની ભૂખ ને સંતોષવા માટે માંસાહારનું નું સેવન કરશે જેમ જેમ કલયુગ નો અંતિમ સમય નજીક આવતો જશે તેમ તેમ મનુષ્યનો સ્વભાવ ક્રૂર અને ઘાતકી બની જશે તેમની વાત કરી રહ્યા છીએ તે યુગ કલયુગ છે અને કલયુગ વિશે સુખદેવજીએ ભાગવત પુરાણમાં પણ ઘણું વર્ણન કર્યું છે તેમના અનુસાર કલયુગમાં એવી એવી ઘટનાઓ થશે જે આજ પછી ક્યારે પણ નથી થઈ અને કલયુગમાં મનુષ્યની સ્થિતિ એવી ભયંકર બની જશે જેનાથી આપણે નહી બચી શકીએ પણ થઈ રહ્યું છે જેને ભગવાન વિષ્ણુએ બતાવી હતી ભગવાન વિષ્ણુ સંસાર ચલાવનાર આ દુનિયાના રક્ષક છે જેને ચલાવવાની જવાબદારી ભગવાન શંકરે આપી છે ભગવાન વિષ્ણુએ ગીતાના અમુક હિસ્સામાં બતાવ્યું છે કે કલયુગ શરૂઆત કેવી રીતે થશે અને કેવી રીતે થશે આ દુનિયાનો અંત અને જ્યારે મનુષ્યમાં અમુક બદલાવ આવશે ત્યારે થશે આવું એવું માનવામાં આવે છે કે આ દુનિયાનો અંત મનુષ્યના લીધે જ થશે કહેવાય છે કે આપણું ભવિષ્ય એ વિચિત્ર ભવિષ્ય છે કેમ કે આપણા ભવિષ્યમાં એવી એવી ઘટનાઓ બનવાની છે જે પહેલા ક્યારે પણ નથી બની જો તમને આવી ઘટનાઓ વિશે જણાવીએ તો જે દિવસે એક દીકરાએ પોતાના પિતાની ઉપર હાથ ઉપાડી દીધો ત્યારથી સમજી લેવાનું કે કલયુગ પોતાની ચરમ ઉપર છે એકબીજાની ઇજ્જત કરવાનું ભૂલી જશે અને લગ્ન જેવા પવિત્ર સંબંધ અપવિત્ર બની જશે કહેવાય છે કે કલયુગ અંત સમય આવશે ત્યારે પરિવાર વચ્ચે સંબંધમાં તિરાડ પડી જશે તે દરમિયાન કોઈ વ્યક્તિ એકબીજાને સાચ જો નહીં બોલે પતિ પત્ની એકબીજા સાથે જૂઠું બોલશે અને બાળકો મા-બાપથી સાચું નહીં બોલે કળિયુગની અંદર કોઈ છોકરીઓ તરફથી જોવા નહીં મળે દરેક સ્ત્રી પોતાના ઘરમાં જ શોષણ થવા લાગશે પોતાના ઘરમાં જ લોકો એની સાથે વ્યભિચાર કરશે અને દીકરી ભાઈ બહેન કોઈ સંબંધ વ્યવસ્થિત નહીં રહે આ ઉપરાંત એક સમય એવો આવશે જ્યારે લોકો કોઈ સંબંધ નિભાવશે નહીં ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે જ્યારે કોઈ સાત વર્ષની છોકરી બાળકને જન્મ આપે ત્યારે સમજી લેજો કે કલયુગ ચાલુ થઈ ગયું છે અથવા કલયુગ ચરમ ઉપર છે જ્યારે પણ કલયુગ પોતાની ચરમ સીમાએ પહોંચી જશે ત્યારે કાયદા કાનૂન વ્યવસ્થા જોવા નહીં મળે દરેક વ્યક્તિ પોતાનું કરશે તેનો વિચાર તમે કરી શકો છો કે આજના આ જમાનામાં આવું થઈ રહ્યું છે પૈસા કમાવા માટે તો માણસ કંઈ પણ કરી શકે છે કોઈ પણ વ્યક્તિ જૂઠું બોલે છે કલયુગ દરમિયાન દુનિયાના ચારે બાજુ દુષ્કાળ ભૂખમરો જોવા મળશે અને ચારે બાજુ હાહાકાર મચી જશે પોતાની તરસ અને ભૂખ માટે માણસો એકબીજાને ખાવાનું ચાલુ કરી દેશે સતયુગ દરમિયાન લોકો વર્ષો સુધી જીવતા હતા લોકોનું આયુષ્ય હવે ઘટતું જાય છે એક સમય એવો આવશે જ્યારે લોકો ફક્ત વર્ષની ઉંમર સુધી જ જીવશે અને તેમની મૃત્યુનું કારણ હશે અસંખ્ય રોગો અને પીડાઓ હવે જાણીએ કલયુગના અંત થતા પહેલા આપણને કેટલાક લક્ષણો જોવા મળશે તેના વિશે એવી વાત પણ આપણને અવારનવાર સાંભળવા મળે છે છે એમના કહ્યા અનુસાર જ્યારે કલયુગમાં ધરતી ઉપર પાપ ચરમ સીમાએ પહોંચી જશે કળિયુગના અંત થતા પહેલા આપણને કેટલાક લક્ષણો પણ જોવા મળશે એવી વાતો પણ આપણે અવારનવાર સાંભળવા મળે છે એમના કયા અનુસાર જ્યારે કલયુગમાં ધરતી ઉપર પાપ ચરમ સીમાએ પહોંચી જશે અને બધી બાજુ અત્યાચાર અધર્મ ફેલાવા લાગશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી રૂપે અવતાર ધારણ કરીને આ સૃષ્ટિનો ઉદ્ધાર કરવા માટે કલયુગનો સંપૂર્ણ અંત કરીને ફરીથી નવા ધર્મ યુગની સ્થાપના કરશે તો હવે આપણે જાણીએ એવા જ છ લક્ષણો વિશે જે કળિયુગ વિશે કહેવામાં આવ્યા છે પ્રથમ લક્ષણ એવું કહે છે કે જ્યારે આ કળિયુગનો અંત સમય આવી જશે ત્યારે લોકોને સૌથી પહેલા સમસ્યા ભોજનની આવશે અને બધા સમયે લોકોને ભૂખ તરસની ચિંતા હંમેશા લાગેલી રહેશે મનુષ્યના શરીરમાં વિવિધ રોગો થઈ જશે અને મનુષ્યની વધારેમાં વધારે ઉંમર 20 થી 30 વર્ષ સુધી સીમિત થઈ જશે આ ઉપરાંત જ્યારે કલયુગનો અંત આવશે ત્યારે ધરતી પરના બધા નદી તળાવ સંપૂર્ણપણે સુકાઈ જશે પાણીનો પણ અંત આવી જશે અને પાણીની અછત હોવાને લીધે સમગ્ર ધરતી ઉપર હાહાકાર મચી જશે તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને વધારેમાં વધારે આજના આ વિડીયોને શેર કરજો અને હજી સુધી તમે અમારી ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલાઇકોન છે તેને પણ ઓન કરી નાખો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત